પાટણમાં સૌ પ્રથમવાર એક જ પરિવારે સંપૂર્ણ ખર્ચ કરી મુસ્લિમ સમાજના 22 યુગલોના સમૂહ લગ્ન કરાવ્યા. સમૂહ લગ્નમાં જોડાનાર યુગલોને 55થી વધુ ચીજવસ્તુઓની ભેટ સોગાદ અર્પણ કરાઈ. સમૂહ લગ્નોત્સવના આયોજક પરિવારને સમાજના વિવિધ સંગઠનોએ સન્માનિત કર્યા. પાટણ મુસ્લિમ સમાજના સેવાભાવી યુવા અગ્રણી મહેબૂબ ખાન ચોટેખાન બલોચ પરિવાર દ્વારા સૌ પ્રથમવાર સમસ્ત મુસ્લિમ સમાજના 22 યુગલોના સમૂહ લગ્ન પરિવારે શહેરના ઈદગાહ ખાતે આયોજિત કરી મુસ્લિમ સમાજના દાતા પરિવારોને સમાજના જરૂરિયાતમંદ પરિવારોને મદદરૂપ બનવા માટે નવી રાહ ચીંધી છે. સમસ્ત મુસ્લિમ સમાજમાં સૌ પ્રથમ વખત એક જ પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવેલ સમૂહ લગ્નમાં પાટણ સહિત અન્ય શહેરોમાં રહેતા મુસ્લિમ સમાજના 22 દુલ્હા દુલ્હનોને મૌલાના ઇમરાન સાહેબ પટણી સહિત પાટણના રાજકીય સામાજિક આગેવાનોએ આશીર્વાદ પાઠવી સમૂહ લગ્નનું આયોજન કરી સમાજના જરૂરિયાતમંદ પરિવારના લોકોને મદદરૂપ બનવાની મહેબૂબ ખાન બલોચ પરિવારની સમાજ ભાવનાને સૌએ સરાહનીય લેખાવી હતી. સમૂહ લગ્નમાં જોડાનાર તમામ યુગલોને સેટી પલંગથી લઈ તિજોરી કબાટ સુધીની 55થી વધુ ભેટ સોગાદો સમૂહ લગ્નના આયોજક પરિવાર દ્વારા ભેટ ધરવામાં આવી હતી. મહેબૂબ ખાન બલોચે પોતાના સ્વખર્ચે સમાજના ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારના દીકરા દીકરીઓના સમૂહ લગ્ન કરાવવા બદલ ઉત્તર ગુજરાત બલોચ સમાજની એડ હોક કમિટી દ્વારા બલોચ રત્ન 2025ના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તદુપરાંત એકતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, ખિદમત કમિટી, સમૂહ લગ્ન વ્યવસ્થા કમિટી સહિત સમાજની વિવિધ સંસ્થાઓએ મહેબૂબ ખાન બલોચ દ્વારા સમૂહ લગ્ન કરાવવા બદલ સન્માનપત્ર આપી સન્માનિત કરી બલોચ સમાજના હાફિઝ અને આલિમ થયેલા 10થી વધુ લોકોનું પણ બુકે અને શાલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખી જીએ સૈયદ હોસ્પિટલ દ્વારા સમૂહ લગ્નના સ્થળે ક્લિનિક ઊભું કરી વિવિધ દવાખાનું અને ઓઆરએસનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે નગરપાલિકા દ્વારા ફાયર ફાઇટર અને ફોલ્ડિંગ શૌચાલય સહિતની સેવાઓ પણ સમૂહ લગ્નના સ્થળે ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. પાટણ ખાતે સમસ્ત મુસ્લિમ સમાજના એક જ પરિવાર દ્વારા આયોજિત સમૂહ લગ્નને સફળ બનાવવા સમૂહ લગ્ન સમિતિના સભ્યો સહિત મુસ્લિમ સમાજના વિવિધ સંગઠનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તો આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે પાટણ શહેર બલોચ સમાજના પ્રમુખ હસન ખાન બલોચ, મુન્નાભાઈ મલેક, ગુલાબ ખાન બલોચ, હુસેન ખાન વકીલ સહિત સમૂહ લગ્ન સમિતિના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો. કમલેશ પટેલ.